હવે દીપકભાઈ વાત તો કરવી છે તમારી હારે ત્યારે હું તમને ફોન લગાડું છું કોણ બોલો આપણે રાજકોટ થી બોલું છું વાવડી ગામ નામ બોલો હવે ભાઈ આવે નામ નામ બોલો મારું નામ છે શિવરાજભાઈ બોલો શિવરાજભાઈ હવે ભાઈ આનું શું કરવું હવે શેનું સતુભાઈ નું શું કરવું હવે સતુભાઈ ને આપડે શું કરીએ રોજે રોજ એના ડીંગલ વધતા જાય દીપકભાઈ આપણે શું કરીએ કે ભાઈ આપડે તો નાના માણા ભાઈ નાના માણા તો વાત સાચી હે પણ હવે હા ક્યાં શું થયેલ લોલ લો લાલ છે હું કરવાનું ભાઈ કારણ કે વીતી ગઈ છે એટલે હું તમને કહું છું તમને હું જુવ હવે એમાં મારા એક ભાઈ છે હવે ત્યાં ગયા તા એટલે સંતાન માટે ગયા તા લ્યો ને બરાબર હવે સંતાન માટે ગયા તો સતુભુઓ એ ટાઈમ આપ્યો ધોની ને આપ્યો હોય કે એ સતુભુઓ બોલ્યો હોય તો એને એવું કીધું કે ભાઈ સંતાન આપું તો મારવાડી મેળવી જ આપું બાકી તારો બીજા ક્યાંય જવાની જરૂર નથી બરાબર હવે એને ટાઈમ આપ્યો હોય છે એટલે કઈક એને દાણા આપ્યા દાણા આપીને કાઈ કઈ જોયું નઈ કઈ ને ઉભો કરીને કરી દીધો ભાઈ પાંચસો રૂપિયા મૂકો એટલે પાંચસો રૂપિયા લીધા બરોબર

અને એવું એક વખત એનો વિડીયો તમે જોયેલા તો ગણાય છું એટલે એને એવું એક વિડીયો હોય તો બરોબર અને ધોની એને એવું કીધું આપડે જો વાઘરી શબ્દ કે નઈ તો મને નફરત છે મને તો ખરેખર ઉરાતન ચડી જાય કોઈ વાઘરી શબ્દ હું દેવી પૂજક નથી હું છું હવે ઈ ભુવા એવું કીધું કે સવારે આઠ વાગ્યા રાતે હશે ભાઈ અને સવારે એવું કીધું કે જો અંદર તમારે જોવું હોય તો આઠ વાગ્યા નો સમય આઠ વાગ્યા આયલું આવવાનું ડબલ ડાગડી ઝોટો કરીને કરી ને મંદિર ફરતો ત્રણ વખત આટો નો મારું તો માર વાળી મેળી બંધ કરી દઉં બરાબર તો હું તો આઠ વાગે નઈ સવારે સો વાગે અહીંયા પોચી ગયો તો એવું તો કઈ થયું નઈ બરાબર હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કરતી ભાઈ સતુ બો બોલ્યો હાસી વાત છે હે પછી હાલો કદાચ હું હું જીયા અહીંયા હું ભાઈ દીપક ભાઈ હું અહીંયા જી આવ્યો બરાબર

ત્રણ દિવસ વારો આવે તો આવે શનિવાર અઢીસો રવિવાર અઢી અને શું કરે ખબર જેટલા એના ઈ દાણા નથી નાખતો એના જે દાણા નાખે જેટલા તમારા ખોડા પડે ને એટલા લઈને માથે તમારા તમારા હાથે માથે ફેરવવાના અને એ પછી રૂપિયા રૂપિયા બે સિક્કા આપે અને એક નારિયેર આપે આ તમારે બે વસ્તુ લઈ ચાર ખૂણા અડાડી અને પાણી થાય એટલે પાંચસો રૂપિયા મૂકવાના બરાબર પછી રવિવાર નો ટાઈમ આપે આવતા રવિવાર આવજો બરાબર રવિવાર નો ટાઈમ તમને ફેર પછી જખમરાવી જવાનો છો ઓલો રાઉ એમ માં બીજી વખત જાય ને એટલે હજાર રૂપિયા થાય બરાબર એટલે મારે તો એટલા માટે જ કેતો જો ખરેખર મેડમાં હાચા હે પણ ભૂવા તું જો હાચો હોય ને તો મારે તારી પાસે થી હે ને તું કે કે ને કે આંકડા પાડી દઉં હું બરોબર તો મારે તારી પાસે હે ને સોળ તેત્રીસ એકાવન આ ત્રણ જાય જોઈ જો હાચો તું હોય તો બરાબર છે તો હું એટલા માટે જ ગયો પણ એ આયોજક હતો એને મેં કીધું પણ હો એવું બેવું પૂછો નહીં મારા ભૂવા ને લે હાલે મને અહિયા કાઢી મૂક્યો મને કે એવું પૂછવું હોય તો અહીં નહીં આવવાનું ભાઈ કેમ જાણે એના જાગીર હોય હા ભાઈ એના બાપ ની વાડી છે કાઢી મૂકે આપણને કે ભાઈ હું કોઈને ને નથી આપતો વિડીયો મોકલે વિદ્યા ના પ્રચાર થી માણસો જાય છે ને અતાર હું માં ક્યાં ગયા તા

તમે જોવો તમે એક વાર જાઓ દીપક ભાઈ માણસ કઈ રીતે પડ્યા હોય તમે જો ઊંધી પેટ પડ્યા હોય ત્રણ દિવસ બરાબર નહી કોઈ જાતની સુવિધા નહીં જાતનું કઈ વર્તન નઈ કઈ અને વર્તન કેવું ભૂવાનું હવે કોઈ પણ ભૂવો હોય તો ગાડી ઉપર બીડી સિગરેટ ચા પછી તમાકુ ગુટકા આવું ચાલુ હોય નોંધ હોય ને ગાડી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કઈ નો ના ભાઈ ને બધું ચાલુ હોય ને પછી દમપાસ કેવી કરવાની બધા વિના મિત્રો બેઠા હોય ફરતા ફરતા એટલે નવ વાગે બેઠક નવ વાગે બેઠક નું કે પણ થઈ રાતે બાર વાગે ચાલુ કર ત્રણ કલાક માણસ ને ત્યાં બેવાનું સામે હવે ત્રણ કલાક તો રાહ જોવાની પછી ભુવા ચાલુ કરે એક જણા એક હારે દસ દસ જણા ચાલુ કરે એટલે બે કલાક ત્રણ કલાક ની અંદર અઢીસો વાળા ગોટા વાળી ગયા એટલે આવું બધું વર્તન છે ને આ વર્તન આપણને ગમતું નથી એટલે એટલા માટે મેં જો દીપકભાઈ ને વાત કરું આનું કાઈક કરો નકા માણા આમાં મરી રહે કાઈ વાંધો નહીં અમારે જો પ્રોસેસ બધી ચાલુ જ છે બરાબર હા એટલે મહેનત કરી જો હું ભાઈ હું નાનો માણસ છું પણ મને આ વસ્તુ ગમતી નથી હા બરાબર છે બરોબર જે માણા એટલું હમ વધારે સારું છે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને જે અત્યારે અહિયાં ગયા જેને કેટલા રવિવાર ભર્યા છે ને ઓગણીસ ઓગણીસ રવિવાર ભર્યા ને એ ભાઈ આપણને કઈ બાઈટ આપશે અત્યારે હે એ ભાઈ કઈ આપણને માહિતી આપશે જેની એ ભાઈ ને આપણે બોલાવી લે ને ભાઈ તમ તાર માહિતી આપડે એની પાસે દેવડાવી એ બોલે બસ તો પછી એટલું ઓપાવ બરાબર આપણે લીક ને ચાલુ કરીએ હવે આપણે ઈ જ રસ્તો છે એ સોશિયલ મીડિયા થી રમે છે તો આપડે સોશિયલ મીડિયા થી રમીએ બાકી ભાઈ દીપકભાઈ તમ તારા સપોર્ટ ની જરૂર પડે ત્યારે ગમે ત્યારે કહી જાવ તમ તારો કાય વાંધો નહી તો આ રેકોર્ડિંગ ચડાવું તો વાંધો નહી ને ચડાવ વાંધો નહી તમ તારો કાય વાંધો હું નામ કીધું તમે શિવરાજભાઈ શિવરાજભાઈ મોરબી ને વાવડી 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 હા કાય વાંધો ક્યુ વાવડી આપણે રાજકોટ નું રાજકોટ વાવડી હા કાય વાંધો નહી શિવરાજભાઈ હવે તમે જે ભાઈ ભોક બનનાર છે ને એને મને કોન્ટેક્ટ કરાવો અને એક એવું લાગે ને તો બે જણાનો વિડિયો બનાવી દો બરાબર એટલે તમારે છે ને આમાં આપડે તો જે ભાઈ તો ભલે હવે એના બિચારા દુઃખ ના મારે ગયા છે અને તકલીફ એને સહન કરી લીધી બરાબર આપણે દીપક ભાઈ એક માણસ નું નથી વિચારતા આપડે બધા નું વિચારી હા એમ બરોબર એક નું નહીં આપડે બધા નું વિચારવું હા એમ એટલે આ બીજા જે અત્યારે બિચારા કોઈ નિર્દોષ માણસ ન્યા ટીપાય નહીં ને અને હેરાન અને દુઃખી ન થાય ને એ આપડે કરવાનું છે એટલે ઈ બે માણસ જે ગયા ને અત્યારે જેને ઓગણીસ રવિવાર ભર્યા છે એને ખાલી એક વિડીયો બનાવીને આપો કાઈ કાઈ વાંધો નહિ હવે એ માણસ ભાઈ આ ભુવા એવું કે હું મારી વાડી ની અંદર ભવાઈ થઈને નાચે હે હે બસ ક્યાં છે મારી વાડી તો એ તારા બાપ ની વાડી તો માતાજી હવે એનું અસલ જેમ મનાણ છે અહીંયા જગ્યામાં માં બેતો નથી અસલ જા મનાણો અહિયાં બેવું પડે કે મારે બીજે બેવું પડે અસલ માં બે હે ને ભાઈ બરોબર ખબર છે એને કે હું વિડીયો માં વાયરલ થાય તો મારા માણસ હમાશે માણા માણસ એટલું બધું આવશે તો એ એના માતા થી બી અહિયાં બેસે ને એનું પ્રમાણ શું પ્રમાણ તો કઈ આપ્યું નથી કે મારી માતા એ બેઠી છે બરોબર સાચી વાત છે હવે એ એના બાપા જે સત્તુ બુઆ બાપા એના બાપા તો એના બાપા કદાચ ઓફ થઈ ગયા હોય તો હાલો પચી વર્ષ ત્રી વર્ષ એટલા ગણીએ આપડે તો આ તો એની પેલાની માતા છે હે આમાં ભાઈ દીપક ભાઈ હું જો કેટલું ખોલો બેઉ તો કેટલું નીકળે એવું હે અને મારા ખરેખર જો તમે સાત સકર માં હોય ને હું તમને સાથ સહકાર આપું ખરેખર આનો હું મૂકું આપણો સપોર્ટ છે ભાઈ આપણે ડરિયા વગર સપોર્ટ કરવા વાળા માણસ એ તો તમે જોયું હોય છે બરાબર હા એ તો મેં તમારા વિડીયો જોયા અને ખરેખર આ લોકો જે બીજા તમારા ભાઈ જે ઉપડી આયેલા હે ને હા એ ખાલી ખોટા ઉપડી આયેલા હે સાચી વાત અમે તો સમજી છીએ પણ હવે શું છે ભાઈ કાક લાલચ આપી હોય તો એટલે જ બોલતા હોય ને

અઢીસો માણ ના પૈસા લે અને ભુવા પછી આ હારો થાવ હતું થઈ ને એની નામ ના બાક કાઢવા માટે થઈ અને સમુહલગન ગોઠવે હું આટલી દીકરી પૈસા આપું તો ભાઈ તું તારા ઘરના પૈસા દે ને હા હે તું એવો બધો પાણી દીકરો હું આ પૈસા આપું તો તારા ઘર ના પૈસા દે ને ભાઈ હા હે માતાજી ને પૈસા શું લે તું આ બધા ભાઈ તું થોડા મોડા ફાળો દૂક રાવસ હેમ આ પૈસા ભેગા થાય કદાચ એક બોટાદ ની અંદર કિસ્સો બની ગયો મેં તમને વાત કરું કે બોટાદ માં એક દીકરી અહિયાં ગઈ હતી અને એવું કીધું સતુભુઆ એ કે આ દીકરી ને જયારે લગ્ન થાય ને તારા અગિયાર હજાર એકસો અગિયાર મારા તરફ થી પછી જયારે દીકરી નો બાપુ અહિયાં પૈસા લેવા ગયો ને ત્યારે અગિયાર હજાર રૂપિયા આપ્યા કેટલા અગિયાર હજાર રૂપિયા જ આપ્યા આ પેલો દાખલો એ તો ઓલે બીજા પૈસા ક્યાં ગયા કેટલા કીધા એને અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર બધા એકડા હે પછી સેલા આપ્યા અગિયાર હજાર રૂપિયા બરાબર આવા દિકરો નો બા તો બેચારો ગરીબ હતો એટલે કઈ બોલ્યો નહીં આવતો રહ્યો લઈને હ એટલે આમાં નાના માણસો બેચારા કઈ નો બોલી કે કાઈ નો કરી એ કરીએ કે બિચારા અહીંયા હ કાઈ વાંધો નહી ભાઈ આપડે બધો પરદાભાઈ કરવાનો છે મેં તમને કીધું ને જે અત્યારે જે ભાઈઓ અહિયાં ગયા હતા ને ઓગણીસ ત્રણ વાર એનો એક વિડીયો મળી જાય ને તો કામ થઇ જાય આપણને પછી એક અમરેલી એક ભાઈ મને ભેગા થયા તા કોયડા અંદર કે ભાઈ મારો ત્રીજો ધક્કો છે પણ જે હારું થવાના બદલે તો મારો દિવસે દિવસે બગડતો હોય મેં કીધું તો ભાઈ તું શું ઝક મરાવા આવો સાહેબ તું એમ કેસ કે મારું હારું એ કે પેલી વખત આવ્યો તાર પાંચસો લીધા મેં સેના હાલ કે તાવાના બીજી વખત આવ્યા હજાર લીધા મેં સેના હાલ કે તાવાના ત્રીજી વખત આવ્યા કે કેટલા કે પંદરસો પંદરસો પાંચસો પાંચસો એટલું બધું તને તકલીફ હોય એટલું બધું દુઃખ હોય ભાઈ તો તારું કામ નો થતું હોય તો થકા કરો ઉડ્યા હોય હું તો જોયા છું કોઈડે મને ખબર છે ને ખરેખર મને મરવા નો દીધો હું તો ભુવા નતો ક્યાં હું મેળી માં જ ભુવા છું પણ આપડે બધું આવું બધું વ્રત કરતા કઈ કઈ વાંધો નઈ આપડે છે ને તમે હવે છે ને આપડે હાંજે હું તમને નવરાયે ફોન કરું ભાઈ કાય કાય આ નંબર મારો છે આમાં તમને મને આવો ભલે કરી લો તમારો હા હા